સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીએ સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવી હતી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાણગી ગેવ સોસાયટી વી એક બે, દિવ્ય શક્તિ સોસાયટી, અયોધ્યા નગર સોસાયટી, રિદ્ધિ સિદ્ધિ અપાર્ટમેન્ટ, સાઈ લીલા અપાર્ટમેન્ટ તેમજ પૂણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં Ranujadham society, Lakshmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivshakti society સહિત આજુબાજુની સોસાયટીઓના લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઉપરોક્ત સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી હતી. આ મીટિંગમાં તમામ આગેવાનો દ્વારા સવર્ણામુતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મીટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપ્રત કરવામાં આવશે.